Hello friends, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે pudla sandwichની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં ને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. pudla sandwich બનાવવા માટે સૌથી પહેલાં આપણે પૂડાનું બેટર બનાવી દેવાનું છે. તો એના માટે મેં આવા અઢી કપ ચણાનો લોટ લીધો છે, અથવા તૈયાર બેસન પણ ચાલે, અને અડધો કપ ચોખાનો લોટ લીધો છે. હવે આની અંદર આપણે થોડા મસાલા કરી દઈશું. તો અડધી ટીસ્પૂન જેટલો અજમો, અડધી ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન જેટલું લાલ મરચું, સ્વાદ મુજબ મીઠું, એક ટીસ્પૂન જેટલી આદુ અને મરચાંની પેસ્ટ. હવે આને આપણે બધું મિક્સ કરી લેવાનું છે અને થોડું થોડું પાણી કરી પૂડાનું આપણે બેટર બનાવવાનું છે. પાણી થોડું થોડું જ એડ કરતું જવાનું. જો બેટર આપણું તૈયાર છે. આવું બેટર બનાવવા માટે મેં લગભગ એક ગ્લાસ જેટલું પાણી અંદર એડ કરી લીધું છે. હવે આને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. બેટર આપણું સરસ પલળી ગયું છે. મને થોડું થીક લાગતું હતું તો મેં બે ટેબલ સ્પૂન જેટલું અંદર પાણી એડ કર્યું છે. તો બેટરની કન્સિસ્ટન્સી આ રીતની રાખવાની. તો આપણું બેટર તો આપણું તૈયાર છે અને વેજીટેબલ પણ મેં બધા સમારી લીધા છે. એમાં ડુંગળી, કોબીજ, બીટ, ટામેટું, ગાજર અને આ મોળા મરચાં છે. આમાંથી તમને કોઈ પણ પસંદ હોય એ લઈ શકો છો અને જો ના હોય તો એ સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે બનાવી લઈએ સેન્ડવિચ. તો મેં ગેસ ચાલુ કરીને આ નોનસ્ટિક પેન ગરમ કરવા મૂકી દીધી છે, તવી. સેન્ડવિચ માટે બ્રેડને આપણે ખીરામાં ડીપ કરીને આની અંદર મૂકવાની છે.
હવે એની ઉપર આપણે બધા વેજીટેબલ મૂકીશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. હવે એની ઉપર આપણે સેન્ડવિચનો મસાલો સ્પ્રેડ કરીશું અને વેજીટેબલને થોડા આવી રીતે પ્રેસ કરી દેવાના. ઉપર થોડું આપણે બટર એ કરીશું. હવે થોડા ડ્રોપ્સ આપણે આવી રીતે લાલ તીખી ચટણી અને બીજી લીલી ચટણી, એ રીતે થોડા થોડા ડ્રોપ્સ મૂકી દેવાના. અને એને પણ એક વખત આવી રીતે પ્રેસ કરી દેવાનું. હવે બંને બ્રેડને આપણે પલટાઈ દેવાની છે. બીજી બાજુ પણ સરસ શેકાવાનું. હવે આ બાજુ પણ આપણે બટર એપ્લાય કરીશું. એક કે બે મિનિટ માટે આપણે એને શેકવાની છે, જેથી આપણા બધા વેજીટેબલ કાચા છે એટલે સરસ શેકાઈ જાય. હવે એને ફરી પાછી આપણે પલટાઈ દેવાની.
આ ટાઈમે તમને જો ચીઝ ભાવતું હોય તો આની પર ચીઝ ગ્રેટ કરી શકાય. હવે આને આપણે ફોલ્ડ કરી દઈશું અને બંને બાજુ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકીશું. જો બંને બાજુ સરસ શેકાઈ ગઈ છે, તો હવે આપણે એને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણી જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી pudla sandwich. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.